આજ આપણે ખારેક લીધી છે, તો આપણે ખારેક પાક બનાવવાનો છે. તો આ આખી ખારેક છે, તો એને આપણે કટિંગ કરી લીધી છે સાકે કરીને, ને એમાંથી આપણે બી કાઢી નાખ્યા છે, ને એનો આપણે મિક્સરના ખાનામાં ભૂકો કરી નાખ્યો છે. તો આપણે આ રીતે ભૂકો કર્યો છે, થોડોક અસકસરો રાખ્યો છે, તો આપને મજા આવે ખાવાની, મોઢામાં ખારેક આવે તો આ રીતની. તો આ રીતે ભૂકો કરવાનો છે. તો મિક્સરના ખાનામાં તમારે ભૂકો કરી લેવાનો. તો હાલો હવે આપણે બીજી તૈયારી કરીએ. તો એમાં આપણે હારે નાખવા તલ લીધા છે. તો તલને આપણે અસકસરા થોડાક આપણે પીસી લીધા છે. તો મિક્સરમાં તમે આસાનથી પીસી શકો. તો એ રીતે આપણે તલને પીસી લીધા છે ને એક વાટકી આપણે ટોપરું લીધું છે. તો ત્રણેય વસ્તુ આપણે નાખવાની છે. તો હાલો હવે આપણે બીજી તૈયારી કરીએ છે. તો થાળી પેલી તૈયાર કરી લેવાની ઘી કે તેલ લગાડીને. તો આ રીતે આપણે ઘી લગાડી લીધું છે. તો હવે આ થાળી આપણે સાઈડમાં મૂકી દઈએ ને બીજી તૈયારી કરીએ. હવે આપણે ઘી ગરમ કરવા મૂકી દીધું છે. તો ઘી ગરમ આપણું થઈ ગયું છે. તો હવે આપણે એક વાટકી ગોળ લીધો છે. તો આપણે ઝાઝો ગોળ નથી લેવાનો, કેમ કે આપણે ખારેક છે તો એ ગળી આવે, તો આપણે ગોળ ઓછો લેવાનો છે, એટલે ગળું બહુ નથી કરવાનું. તો એક વાટકી આપણે ગોળ લીધો છે. તો હવે આપણે ગોળને ગળવા દઈએ. તો આ રીતે તમે મિક્સ કરશો એટલે ગોળ આપણો ગળી જાહે. તો ઘી આપણે લીધું છે, તો ઘી તમારે ઓછું લેવું હોય તો લઈ શકો, ને ઘીની હાટે તમે તેલ લઈ શકો. તો આ રીતે આપણે ગોળ મિક્સ કરી લેવાનો છે. તો ગેસ આપણે મીડિયમ રાખ્યો છે, ફૂલ નથી રાખ્યો બહુ. તો બહુ આપણે ગોળનો પાયો આવવા નથી દેવાનો, થોડીક વાર જ આપણે ગરમ કરવાનો છે. તો આ રીતે એક ધારો મિક્સે કરતો જવાનો. તો આપણે ઘી નાખ્યું હતું, તો જોવો તમે, આપણે ગળની હારે ઘી ભળી ગયું છે સરસ મજાનું. તો આપણે બહુ પાયો નથી આવવા દેવાનો. તો ગોળ જોવો તમે, તો આપણે સરસ મજાનો ગળી ગયો છે ને બલબલે આવવા માંડ્યા છે. તો આપણે ખાલી પકવવાનો જ છે ગોળને, કેમ કે પાકી જાય એટલે ગોળની વાસ ન આવે, એ માટે આપણે ગોળને ખાલી પકવવાનો છે. ને આમાં આપણે બીજી કોઈ વસ્તુ નથી નાખવાની, કેમ કે આમાં આપણે તલ નાખીએ છીએ, ટોપરું નાખીએ છીએ, તો એનો સ્વાદ આખો પછી બદલી જાય, એ માટે આપણે બીજી કોઈ વસ્તુ નથી નાખવાની. તો ગેસ હવે આપણે હાવ ધીમો કરી દીધો છે ને હવે એમાં આપણે પહેલાં તલ નાખી દઈએ.
હવે આપણે એમાં ખારેકનો ભૂકો નાખી દઈએ આપણે. હવે આપણે એમાં ટોપરું નાખી દઈએ. તો હવે આપણે એને સારી રીતે મિક્સ કરી લઈએ. તો હાલો, હવે આપણે આને થાળીમાં દાબડી દઈએ. થાળીમાં આપણે બધું કાઢી લીધું છે ને આપણે વાટકીમાં તેલ લગાડી લીધું છે ને તેલ લગાડીને આપણે આ રીતે દાબડી દેવાનું છે. તો સારી રીતે આપણે દાબડવાનું છે વજન દઈને. હવે આપણે દબડાઈ ગયું છે તો ચમચી લીધી છે. તો આ કોર છે તો કોરે આપણે ચમચીની મદદથી આ રીતે કરી લેવાનું છે. તો જો આપણે કોરે સેટ થઈ ગઈ છે સરસ. તો હવે આપણે આ રીતે ગરમ ગરમ હોય ત્યાં જ આપણે એના આકા પાડી લેવાના છે. હવે આપણે સાકું લીધું છે તો સાકાની મદદથી આપણે આ રીતે હળવું હળવું આપણે આકા પાડી લઈએ, પછી ઠરવા દઈએ. તો પહેલાં આ રીતે આપણે આકા પાડી ને પછી આપણે ઠરવા દેવાનું છે ને પછી આપણે પતિકા પાડવા. હવે આપણે આકા પાડી દીધા છે ને હવે આપણે આને ઠરવા દેવાનું છે. તો 10થી 15 મિનિટ આપણે ઠરી જવા દેવાનું હાવ, ને પછી આપણે આના પતિકા પાડવાના છે. તો આપણે થાળી આમ અડો ધકતી હોય ત્યાં સુધી આપણે નહીં પાડવાના, કેમ કે ઠરી જાય પછી જ પાડવાના. તો હાલો આને આપણે સાઈડમાં મૂકી દઈએ. ખારેક પાક બની ગયો છે આપણે. તો જુઓ તમે, બહુ મસ્ત બનીને તૈયાર થઈ ગયો છે. તો આ રીતે બનાવીને જરૂરથી ટ્રાય મારજો ને કોમેન્ટમાં મને કહેજો કે કેવો બને કેવો નહીં એમ. ને મારા વિડીયા ગમતા હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા.